છો બધા મિત્રો મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે જો સરસ મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ એકદમ. આજે છે સોમવારનો દિવસ, પણ ભાઈ છે ને થોડાક મોડા ઉઠ્યા હતા વહેલા, પણ થોડુંક મોડું થઈ ગયું તૈયાર થવામાં, કારણ કે કામકાજ તો કાંઈ છે નહીં.
વાહ.
તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો આપણા vlogમાં, મજા આવશે તમને.
હેલો ભાઈ, તમે આમ મમ્મી
અને અમારો આ મોતી જો આમ જો ટમેટું ઉઠાવીને પલંગ ઉપર ચડી ગયો. જો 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 માયરો, એ માયરો જો છે ને, જો આ ટમેટું ઉપાડીને આવતો રહ્યો કા બેન.
આવી જા. ક્યાં ગયું?
અને સાંજે ઓલી હું કેરી લઈ આવ્યો તો થેલીમાંથી કેરી કાઢીને ખાવા મળ્યો મારો બેટો. એવો છે ભાઈ અમારો આ મોતી હો.
કેરી બકરી ઉપર ને
જો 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 પાછો ચડ્યો જો. લા ટમેટું ખાવાનું તારે?
આવી આવી જા.
હે બબલા, ટમેટું ખાવાનું છોકરાને?
ઉપર ના આવતા મારે.
તો ભાઈ અમારા વાસુભાઈ છે ને, એને ઘરે કંટાળો આવે છે, વેકેશન પડી ગયું છે ને, તો આમ તો કાયમિક મને કહે છે કે પપ્પા હું તમારી ભેગો આવું, મને ઘરે આખો દિવસ એકલાને કંટાળો આવે છે. પણ એ અમારી ભેગો આવશે ને તોય કંટાળો આવશે. એનું કારણ છે અમારું કામ તો તમે જોવો છો ને ભાઈ કેવું હોય, અને એમાં પાછો આ અમદાવાદમાં તડકો અને ગરમી. તો કાંઈ નહીં, આજે લઈ દેવું જોડે ફરશે અમારી હારે.
ખાસ ના ગમે.
જુઓ અમારા વાસુભાઈ ને અમારા નયનભાઈ આજે શું કરે છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા vlogમાં. આવું છે ને, તારો મામો એ છે ગાંડો હે ને, ચોખા મૂકવા ગયો તો 2 કલાકથી બફાતા જ નહોતા.
આઈ નાખી દે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. ગાંઠ
તો ફાઇનલી ચલો ભાઈ હવે જઈશું આપણે કામ ઉપર. કામ તો હવે દુકાને જઈએ પછી ખબર પડે શું છે શું નહીં. તો ભાઈ અમારા વાસુભાઈ આજ ભેગા આવે છે ને, તો ગલે કોઈ જાય એવું નથી ને. તો જો બપોરની અમારે સબ્જીની તૈયારી થઈ ગઈ છે. શું બનાવવાનું છે?
બધે
બટાકા ખાવાના છે ગરમીમાં, પછી ચડશે ગોટા. તો આપણે ખાશું બટાકા, ખાશું ને બપોરે હે ને. પછી તને કંટાળો આવી છે તો અહીંયા હું મેકવા નહીં આવું.
હોય છે એકલો.
ચલો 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 ગાઈસ, चलो हम चलते हैं हमारे काम पर, हमारे शॉप पर।
ચલો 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 ચલો.
हमारा पटेल हार्डवेयर शॉप है, तो हम वहीं मिलेंगे डायरेक्ट। कंटिन्यू बने रहना।
ને ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે, 1:15 થયો છે. અને આજ તો છે ને ભાઈ ભૂખ વધારે લાગી, કારણ કે કામ બામ કંઈ હતું નહીં, બેઠા હતા ને તો નવરા બેઠા ને ત્યારે ભૂખ બહુ લાગે ને જ્યારે કામ કરતા હોય ને ત્યારે ખાવાની ખબર જ ન હોય કે ભાઈ હવે ખાઈ લઈ, ભૂખ લાગી. એટલે આ છે ને આજ નવરા બેઠા હતા એટલે ભૂખ વધારે લાગી ને તો હું વહેલો આવી ગયો છું ઘરે. હવે જોઈ ઉપર કંઈ તૈયારી છે કે નહીં. અને અમારા વાસુભાઈ આજ ભેગા આવ્યા હતા બે વાર. હતું એક બે પરચુરણ કામ, પણ એનો આપણે વિડીયો નથી બનાવ્યો. અને અમારા દાદા એ હુતા છે, ખાવાની રાહ જોઈને બેઠા છે. અને અમારા ઓલા ગાંડા ભાઈ છે ને ભણવા ગયા છે, હમણાં આવશે 2 વાગે. મોતી શું કરે છે બેટા? ખાના બાના ખાયા કે નહીં? ખાધું? તો છે ને ભાઈ ભૂખ બહુ લાગી હતી ને એટલે હવે આપણે જો આવી ગયું છે ખાવાનું. સવાર તમને કીધું તું વિડીયોમાં ભાઈ, જો આજે રીંગણા બટાકાનો ના ખાલી બટાકા ડુંગળી છે. ના નકરું શાક ખાવાનું, રોટલા તો આપો. આવ્યા રોટલા. હાલો હવે ભાઈ આપણે સરસ મજાની પેટ પૂજા કરી લેશું. અમારા વાસુભાઈ લુખી ડુંગળી દાબવા મળ્યા છે, કારણ કે સવાર નાસ્તો નહોતો કર્યો એટલે ભૂખ લાગી ગઈ વહેલી. તો હવે વહેલું ખાઈ લેશું. ફાઇનલી ભાઈ આપણે ખાઈ લીધું છે મસ્ત મજાનું. અને ભાઈ છે ને લગભગ ઘણો ટાઈમ થઈ ગયો બટાકાનું શાક નથી ખાધું, આજ પહેલી વાર ખાધું, બહુ મજા આવી. ડુંગળી બટાકાનું શાક હોય ને તો મીઠું બહુ લાગે. અને એમાંય ભાઈ જો ટુકડા ઘઉંની રોટલી હોય ને એવી ખાવાની મજા આવે ને. અમારી બેન છે ને હાવ નાની નાની રોટલી બનાવે, હાવ ટચુકડી ટચુકડી આવડી આવડી. મારે બે બટકા થાય, તારે કેટલા થાય વાસુ?
3, 4.
3-4 બટકા થાય. હાવ નાની નાની રોટલી બનાવે. તો સરસ મજાની પેટ પૂજા થઈ ગઈ છે ભાઈ. હવે થોડીક વાર આરામ કરશું, પછી આપણે જવાનું છે કબૂતરની જાળી લગાવવા. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ફાઇનલી ભાઈ આપણી એક જાળી સરસ મજાની લાગી ગઈ છે. એવી છે. આમાં નીચે ઉતરવું પડશે ને. આ ખોલ નાખવી જાળી?
ના ના.
હાલશે?
હા.
આ નીચે ઉતરીને કરવાનું છે. ઘોડો જોશે ને.
એટલી ભાઈ હૂંક લાગી ગયા છે. અમારા નયનભાઈ જો થોડાક બાકી છે, આ હૂંક લગાવી દીધા છે. હવે ભાઈ જાળી લગાવવાની છે. છે ગેલેરી નાની એવી, પણ થોડુંક રિક્સવાળું કામ છે. જો અહીંથી છે ને નીચે ઉતરવું પડે આ કઠેડો ઠેકીને. આટલા ગેપમાંથી નયનભાઈ નીચે ઉતરી ગયા છે. તો ફાઇનલી ભાઈ આપણી બીજી જાળી લાગવા માંડી છે. નયનભાઈ હરખી લગાવજો, નકર આ ચકલું આવશે ને અંદર, તારે આવવાનું થાય પાછું. ફાઇનલી ભાઈ જો આપણી બે જાળી લાગી ગઈ છે અને આ ત્રીજી જાળીનું કામકાજ ચાલુ છે. જો આમાં અહીંયા સુધી હૂંક લાગી ગયા છે કમ્પ્લેટ. હવે ખાલી જાળી લગાવવાની છે અને નીચે થોડાક હૂંક બાકી છે, આપણે નયનભાઈ લગાવી રહ્યા છે. પણ કામ છે ને ભાઈ અઘરું છે થોડુંક, આ અહીંથી લટકવાનું થાય. જો ચોથો માળ છે, પડ્યા હોય ને તો સીધા બેઝમેન્ટમાં જાય.
કાંઈ થાય નહીં પણ.
થાય નહીં, ખાલી ફોદા નીકળી જાય મોઢામાં. ભાઈ આપણી જાળી લાગી ગઈ છે મસ્ત મજાની. આવું કંઈક કામકાજ છે ભાઈ આપણું. નીચેનો ભાગ ખાલી બાકી છે ને, અમારા નયનભાઈ લગાવે છે. જો નયન કેમ છે બકા?
જારી લગાવી, હવે જારી લગાવો.
લગાવો લગાવો. ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે. વાગ્યા છે 8:45 અને ભાઈ છે ને બે બે થાકી ગયા, જાળી લગાવીને થાકી ગયા. અને ઘરે આવીને તો આ મોતી થોડીક વાર થકવાડી દઈ અને ભૂખે એવી લાગી છે ને, ખબર નહીં આ 2 દિવસ ત્યારે ભૂખ બહુ લાગે છે.
ગરમી આવી ગઈ.
તો ભાઈ ખાવાનું આપો જલ્દી, ગલુડિયા બોલે છે પેટમાં. અને મોતી વતન બોલે છે. મોતી મોતી બોલતા હે, હમારા મોતી બોલતા હે. ખાના ખાયા? દાદાએ ખાઈ લીધું. તારે?
ખાઈ.
તમારે બેન શું બનાવ્યું? જોઈ લ્યો ભાઈ, મહેંદીનું કામકાજ ચાલુ છે, શીખે ઘરે બેઠા બેઠા આવું બનાવે.
સારી લાગે તો કહેજો કોમેન્ટમાં.
હા, એ બ્લાઉઝ ભરે, સાડીયું ભરે, મહેંદી બનાવે. તો હાલો ભાઈ, ખાવાનું આપો. ફાઇનલી ભાઈ અત્યારે આપણે હાનનું વાળું કરી લીધું છે, મસ્ત મજાનું જમી લીધું છે. અને જો અમારે આવડા વિષ્ણુ છે ને, જો ખાઈને બેઠો છે ને પાછો ખાવા બેઠો છે.
હાલો ખાવા.
હા, એની ટેવ એવી છે, મમ્મી ખાતી હોય ને એટલે એને હારે ખાવું જ પડે થોડું. અને અમારી બેન જો ખાઈ લીધું ને મોતીને બાકી છે, દાદાએ જમી લીધું છે.
હાલો ખાવા.
ભાઈ હવે છે ને વિડીયોને અહીંયા એન્ડ કરશું આપણે. કા ભાઈ, એન્ડ કરી દઈશું ને? તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.